નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયના જે સ્વ અધ્યયન પોથી છે 2023-24ની નવી આવૃત્તિ પ્રમાણેની, તેની અંદર ચેપ્ટર નંબર 13 માનવ સંસાધન તેનું સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર ધોરણ 8ના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન્સના વિડીયો મુકાઈ ગયેલા છે. તેની લિંક અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અને હા, તમારે દરરોજ દરરોજ નવી અપડેટ મેળવવી હોય, ધોરણ 8ના કયા કયા વિડીયો મુકાય છે તેની અપડેટ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને આપવામાં આવેલી છે. તો જોઈએ આજે ચેપ્ટર નંબર 13 છે તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલું, નીચે આપેલા રાજ્યોને તેના વસ્તી પ્રમાણમાં વધુથી ઓછા ક્રમમાં ગોઠવો. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી, જેની અંદર 3, 1, 2, 4. તો 3 ઉપર છે ઉત્તર પ્રદેશ સૌથી વધારે, ત્યારબાદ મહારાષ્ટ્ર, પછી પશ્ચિમ બંગાળ અને ત્યારબાદ આવશે બિહાર. પછી આગળનો બીજો પ્રશ્ન, ભારતના કયા પ્રદેશમાં વધુ વસ્તી ગીચતા જોવા મળતી નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, રાજસ્થાનનો રણ પ્રદેશ. ત્યારબાદ ત્રીજો સવાલ, સુંઢિયા ગામમાં 7 વર્ષે વધુ ઉંમરના વ્યક્તિ 8000 છે, તેમાંથી 6400 વ્યક્તિ સાક્ષર છે, તો આ ગામનો સાક્ષરતા દર શું હશે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, 80%. પછી ચોથો સવાલ, વર્ષ 2011માં ભારતનો સાક્ષરતા દર 74.4% હતો, તો તે સમયે નિરક્ષરોની ટકાવારી કેટલી હશે? તો જવાબ આવશે ઓપ્શન બી, 25.96. ત્યારબાદ પાંચમો સવાલ, કોઈ પણ દેશના વિકાસનો મોટો આધાર શાના પર છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, માનવ સંસાધન. છઠ્ઠો સવાલ, ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? તો જવાબ આવશે ઓપ્શન બી, ચંડીગઢ. ત્યારબાદ સાતમો સવાલ, ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સૌથી વધુ સંખ્યા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા અને સૌથી ઓછી સંખ્યા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા છે. તો સૌથી વધુ કેરળ અને સૌથી ઓછું હરિયાણા, એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન એ. આઠમો સવાલ, નીચેનામાંથી કયું પરિબળ વસ્તી વિતરણ પર અસર કરતું નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, ફક્ત 4, એટલે કે રાજકીય.
ત્યારબાદ નવમો સવાલ, નીચે આપેલા વિસ્તારને એની યોગ્ય વસ્તી ગીચતાના વિગતો સાથે જોડો. તો એમાં પેલું છે ગુજરાત, તો ગુજરાતને આપણે જોડીશું ઓપ્શન બી 308. બીજું છે રાજસ્થાન, તો તેને આપણે જોડીશું 200 સાથે, એટલે કે ઓપ્શન ઈ સાથે. ત્રીજું અરુણાચલ પ્રદેશ, તેને આપણે જોડીશું ઓપ્શન એ 17 સાથે. ત્યારબાદ ચોથું છે કેરળ, તેને આપણે જોડીશું ઓપ્શન સી 860 સાથે. અને પાંચમું છે બિહાર, તેને આપણે જોડીશું ઓપ્શન ડી 1106 સાથે. એટલે આપણો જવાબ બનશે ઓપ્શન બી. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, નીચેના દેશોને ભૂમિ વિસ્તાર મુજબ ઉતરતા ક્રમમાં ગોઠવો. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, સૌથી મોટો દેશ રશિયા, ત્યારબાદ કેનેડા, ત્યારબાદ ચીન અને ત્યારબાદ યુએસ. પછી 11મો સવાલ, વસ્તી ગીચતા માટે નીચેનામાંથી કયું કારણ બંધ બેસતું નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, રણ વિસ્તારમાં વધુ વસ્તી. વિદ્યાર્થી મિત્રો, આપણી આ જે ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ, એની અંદર જેટલા પણ સોલ્યુશન્સના વિડીયો મૂકવામાં આવે છે તેની તમને પીડીએફ મળી રહેવાની છે. તેના માટે પીડીએફ મેળવવા માટે તમારે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને આ એપ્લિકેશનની અંદર તમને ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ ટાઈપ પ્રશ્ન, તમામ પ્રકારની પીડીએફ મળી રહેવાની છે. એ તમામ પ્રકારની પીડીએફની અંદર તમને એ ચેપ્ટરના સમજૂતીની પીડીએફ મળશે, સ્વાધ્યાયની પીડીએફ મળશે, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક આવે છે તેની પીડીએફ, અસાઇનમેન્ટના પીડીએફ, પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ અને બીજી ઘણી બધી વસ્તુ મળી રહેવાની છે. તો ફટાફટ આપણી application Ocean coaching classes download કરી લેજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2 અ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ, વિશ્વની 90%થી વધારે વસ્તી પૃથ્વી પરના લગભગ 10% વિસ્તારમાં વસવાટ કરે છે. તો તેનો જવાબ આવશે ખોટું. બીજું, વર્ષ 2011ની જનગણના પ્રમાણે ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 919 હતી. તો તેનો જવાબ આવશે ખોટું. ત્રીજો સવાલ, ગંગાનો મેદાન પ્રદેશ વિશ્વનો સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે. તો તેનો જવાબ આવશે સાચું. ચોથો સવાલ, ક્ષેત્રફળની રીતે રાજસ્થાન એ ભારતનું સૌથી મોટું રાજ્ય છે, પરંતુ દેશની માત્ર 5.66% વસ્તી જ ત્યાં વસવાટ કરે છે. તો તેનો જવાબ આવશે સાચું. પાંચમો સવાલ, ભારતમાં ઓસાકા અને જાપાનમાં મુંબઈ બંને ગીચ વસ્તી વસવાટના ક્ષેત્રો છે. તો તેનો જવાબ આવશે ખોટું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 બ, બંધ બેસતા જોડકા જોડો. પહેલો સવાલ, વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ આપેલી માહિતી મુજબ યોગ્ય જોડકા જોડો. એમાં પહેલો સવાલ છે, ભારતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, અરુણાચલ પ્રદેશ. બીજું, ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, બિહાર. ત્રીજું, ભારતમાં સૌથી ઓછી જાતિ પ્રમાણ. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, હરિયાણા.
ચોથું, ભારતમાં સૌથી વધુ જાતિ પ્રમાણ, તો તેનો જવાબ આવશે ઓપ્શન ઈ, કેરળ. ત્યારબાદ બીજો પ્રશ્ન, વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ આપેલી માહિતી મુજબ યોગ્ય જોડકા જોડો. પેલું, ભારતમાં લિંગ પ્રમાણ, તો એમાં પહેલાનો જવાબ આવશે ઓપ્શન ડી, 943. બીજું, ભારતમાં સાક્ષરતા પ્રમાણ, તો તેને આપણે જોડીશું ઓપ્શન સી, 74.4%. ત્રીજું, ગુજરાતમાં લિંગ પ્રમાણ, તેને આપણે જોડીશું ઓપ્શન ઈ, 919 સાથે. ચોથું, ગુજરાતમાં સાક્ષરતા પ્રમાણ, તેને આપણે જોડીશું ઓપ્શન એ, 79.31% સાથે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 અ, ખાલી જગ્યા પૂરો. પેલું, વર્ષ 2021માં વસ્તી ગણતરી ખાલી જગ્યા મહામારીના કારણે થઈ શકી નથી, તો તેનો જવાબ આવશે કોવિડ-19. ત્યારબાદ બીજું, વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગીચતા ખાલી જગ્યા અને વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ભારતની 382 અને વિશ્વની 54. પછી ત્રીજો સવાલ, વર્ષ 2011 મુજબ ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ ખાલી જગ્યા છે, તો જેનો જવાબ આવશે 943 જેમ 1000. પછી ચોથો સવાલ, દુનિયામાં ખાલી જગ્યા ગોળાર્ધ કરતા ખાલી જગ્યા ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી વસવાટ કરે છે, તો જવાબ આવશે દક્ષિણ કરતા ઉત્તરમાં વધારે છે. પછી પાંચમું, ભારતમાં ખાલી જગ્યા વસ્તી યુવા વસ્તી છે, તો જવાબ આવશે 19.4%. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. પહેલો સવાલ, તમારા ગામની કુલ વસ્તી કેટલી છે? તો જવાબ આવશે અમારા ગામની કુલ વસ્તી 8000 છે. બીજો, વિશ્વની વસ્તીના લગભગ 3/4 લોકો કયા ખંડમાં વસવાટ કરે છે? તો જવાબ આવશે વિશ્વની વસ્તીના કુલ 3/4ના લગભગ લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસવાટ કરે છે. ત્રીજું, વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર કેટલો હતો? તો જવાબ આવશે વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર 79.31% હતો. પછી આગળનો પ્રશ્ન, ભારતમાં વસ્તીનો આશરે 2/3 ભાગ કયા વ્યવસાય પર આધારિત છે? તો જવાબ આવશે આપણા દેશની વસ્તીનો આશરે 2/3 ભાગ કૃષિ ક્ષેત્ર પર આધારિત છે. આ ક્ષેત્રમાં પશુપાલન, મત્સ્ય અને જંગલ પ્રવૃત્તિ જેવા અન્ય વ્યવસાયોનો પણ સમાવેશ થાય છે. પાંચમો સવાલ, વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર કયો છે? તો જવાબ આવશે વિશ્વમાં દક્ષિણ મધ્ય એશિયા, પૂર્વ એશિયા અને દક્ષિણ પૂર્વ એશિયા સૌથી વધારે વસ્તી ગીચતા ધરાવતા પ્રદેશો છે.
પ્રશ્ન નંબર 4 બી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પહેલો સવાલ, ભારતના કયા રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ વધારે છે? કેટલું? તો જવાબ આવશે ભારતમાં કેરળ રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ સૌથી વધારે છે. કેરળ રાજ્યમાં 2011ની જનગણના પ્રમાણે દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 1084 થઈ હતી અને પુડુચેરીમાં 1037 થઈ હતી. ભારતના આ બે રાજ્યમાં લિંગાનુપાત સ્ત્રી પુરુષ પ્રમાણ મહિલાઓના પક્ષમાં છે. ત્યારબાદ બીજો સવાલ, વસ્તી ગીચતા એટલે શું તે શોધવાનું સૂત્ર લખો. તો જવાબ આવશે પૃથ્વીની સપાટીના કોઈ એક એકમ ક્ષેત્ર કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિમીએ વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે. અને વસ્તી ગીચતા શોધવા માટેનું સૂત્ર છે દેશની કુલ વસ્તી છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ. ત્યારબાદ ત્રીજો સવાલ, વસ્તી ગીચતા પર અસર કરતા કયા કેટલાક ભૌગોલિક પરિબળો જણાવો. તો એમાં જવાબ આવશે પેલું પ્રાકૃતિક રચના, બીજું આબોહવા, ત્રીજું જમીન, ચોથું જળ અને પાંચમું ખનિજ વગેરે વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો છે. ત્યારબાદ ચોથો સવાલ, સાક્ષરતા દર શોધવાનું સૂત્ર લખો. તો જવાબ આવશે સાક્ષરતા દર બરાબર 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિઓની વસ્તી ગુણ્યા 100. પાંચમું, લિંગ પ્રમાણ જાણવા માટેનું સૂત્ર કયું છે? તો જવાબ આવશે લિંગ પ્રમાણ બરાબર સ્ત્રીઓની વસ્તી છેદમાં પુરુષોની વસ્તી ગુણ્યા 1000. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલો સવાલ, વસ્તી વિતરણ. તો તેનો જવાબ આવશે પૃથ્વી સપાટી પર એટલે કે પૃથ્વીના ખંડોના જે રીતે વસ્તી ફેલાયેલી છે અર્થાત વસવાટ કરે છે તેને વસ્તી વિતરણની તરાહ કે વસ્તી વિભાજન કહે છે. વિશ્વમાં વસ્તીનું વિભાજન વિતરણ ખૂબ અસમાન છે. વિશ્વના કેટલાક વિસ્તારો ગીચ વસ્તી ધરાવે છે, જ્યારે કેટલાક વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ગીચતા ધરાવે છે. ત્યારબાદ બીજો સવાલ, વસ્તી ગીચતા પૃથ્વી સપાટીના કોઈ એકમ ક્ષેત્ર કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિમીએ વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે. કોઈ ચોક્કસ વિસ્તારમાં ચોક્કસ કિમીમાં કેટલીક માનવ વસ્તી એ તે ઉપરથી તે પ્રદેશની વસ્તી ગીચતા જાણી શકાય છે. ત્યારબાદ ત્રીજો સવાલ, જાતિ પ્રમાણ. તો તેનો જવાબ આવશે દર 1000 પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણને જાતિ પ્રમાણ કે સ્ત્રી પુરુષ પ્રમાણ કહે છે. દાખલા તરીકે 2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 943 હતી. ત્યારબાદ ચોથો સવાલ, સાક્ષરતા દર.
તો તેનો જવાબ આવશે 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી લખીને સમજી શકતી હોય તેને સાક્ષર કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દર સાક્ષરતા કહેવાય છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે વય જૂથ. તો દેશની વસ્તીને 3 જૂથમાં વહેંચવામાં આવી છે. પહેલું 0થી 14 વર્ષના બાળકોનું જૂથ, ત્યારબાદ 15થી 59 વર્ષની પુખ્ત ઉંમરની વ્યક્તિઓનું જૂથ અને 60 કે તેથી વધુ વર્ષની ઉંમરની વરિષ્ઠ વ્યક્તિઓનું જૂથ. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો. પેલું, વિશ્વમાં વસ્તી વિભાજન. તો તેનો ઉત્તર આવશે ઈસવીસન 1999માં વિશ્વની કુલ વસ્તી 6 અબજ હતી. તેમાં 90%થી વધારે વસ્તી પૃથ્વીના લગભગ 10% વિસ્તારમાં રહેતી હતી અને વિશ્વના કેટલાક વિસ્તારો ગીચ વસ્તી ધરાવે છે તો કેટલાક વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ગીચતા ધરાવે છે. જેમ કે વિશ્વના દક્ષિણ પૂર્વ એશિયા, યુરોપ ખંડ અને ઉત્તર પૂર્વ અમેરિકા અને ઉત્તર અમેરિકા ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે. જ્યારે ઉત્તર અક્ષાંશીય ક્ષેત્ર, ઉષ્ણકટિબંધીય રણ વિસ્તારો, પર્વતો અને વિષુવવૃત્તીય જંગલોના વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ધરાવતા વિસ્તારો છે. દુનિયાના દક્ષિણ ગોળાર્ધ કરતાં ઉત્તર ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી વસે છે અને વિશ્વની કુલ વસ્તીના લગભગ 3/4 લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસવાટ કરે છે. વિશ્વની 60% વસ્તી લગભગ 40 દેશોમાં વસવાટ કરે છે. એ દેશોમાં 360 કરોડથી વધારે લોકો વસવાટ કરે છે. ઉપરયુક્ત વિગતો પરથી સમજાય છે કે વિશ્વમાં વસ્તીનું વિતરણ ખૂબ અસમાન છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન બીજો, વસ્તી ગીચતા પર અસર કરતા કોઈ પણ બે પરિબળો વિશે ટૂંકમાં જણાવો. તો જવાબ આવશે ભૌગોલિક પરિબળ. એમાં પેલું છે પ્રાકૃતિક રચના. પ્રદેશની પ્રાકૃતિક રચના વસ્તી વિતરણ પર ગાઢ અસર કરે છે. જેમ કે માનવી હંમેશા પર્વતો અને ઉચ્ચ પ્રદેશોની સરખામણીએ મેદાની વિસ્તારમાં રહેવાનું વધારે પસંદ કરે છે, કારણ કે આ વિસ્તાર ખેતી, ઉદ્યોગો અને સેવાઓની પ્રવૃત્તિ માટે ખૂબ ઉપયોગી હોય છે. દાખલા તરીકે ભારતના ગંગા નદીના કિનારાના વિસ્તારો વિશ્વના સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે, જ્યારે એન્ડીઝ, આલ્પ્સ, હિમાલય વગેરે પર્વતોના વિસ્તારમાં ઘણી જ ઓછી વસ્તી વસે છે. ત્યારબાદ બીજું છે આબોહવા. તો કે અતિશય પ્રખર ગરમી કે કડકડતી ઠંડી પડતી હોય એવા વિસ્તારો માનવ વસવાટ માટે પ્રતિકૂળ છે. દાખલા તરીકે આફ્રિકાનું સહારાનું રણ, રશિયાનો ધ્રુવ પ્રદેશ, કેનેડાનો ઉત્તર ભાગ, એન્ટાર્કટિકા ખંડ વગેરે વિસ્તારો અતિ વિષમ આબોહવા ધરાવતા હોવાથી ત્યાં માનવી વસવાટ કરવાનું પસંદ કરતો નથી. ત્રીજું, જમીન. નદીઓના કાંપના મેદાનોની જમીન અત્યંત ફળદ્રુપ હોય છે, જે ખેતી પ્રવૃત્તિ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તદુપરાંત એ જમીન ઔદ્યોગિક પ્રવૃત્તિઓ માટે સારી અનુકૂળતા ધરાવે છે. ભારતમાં ગંગા, યમુના અને બ્રહ્મપુત્રા નદીઓ, ચીનમાં હવાંગહો અને ચાંગજિયાન નદીઓ તેમજ ઇજિપ્તમાં નાઇલ નદી, આ બધી નદીઓએ ફળદ્રુપ મેદાનોની રચના કરી છે. અહીં સિંચાઈની સારી સગવડ હોવાથી ખેતી અને પશુપાલન સારી રીતે થઈ શકે છે. તેથી આ નદીઓના મેદાનો ગીચ વસ્તીવાળા વિસ્તારો બન્યા છે. ચોથું છે જળ. જે વિસ્તારોમાં બિનક્ષારીય મીઠું પાણી સરળ રીતે ઉપલબ્ધ હોય ત્યાં વસવાટ કરવા માનવી પ્રાથમિકતા આપે છે. આ કારણે એ વિસ્તારોમાં ખેતી, પશુપાલન અને ઉદ્યોગો સારા થઈ શકે છે. વિશ્વના નદી ખીણો ક્ષેત્રો ગીચ વસ્તી ધરાવે છે, જ્યારે રણ વિસ્તારોમાં વસ્તી ખૂબ ઓછી હોય છે. ત્યારબાદ પાંચમું ખનિજ. ખનિજ સંસાધનવાળા વિસ્તારોમાં ગીચ વસ્તી હોય છે. હીરાની ખાણો ધરાવતા દક્ષિણ આફ્રિકા અને ખનિજ તેલના ક્ષેત્રોવાળા મધ્ય પૂર્વ એશિયામાં વસ્તીની ગીચતા વધારે છે. ત્યારબાદ બીજો પ્રકાર છે સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક પરિબળો. તો સામાજિક પરિબળ જોઈએ, સાનુકૂળ રહેઠાણો તેમજ શિક્ષણ અને સ્વાસ્થ્યની સારી સગવડોવાળા વિસ્તારોમાં વસ્તી ગીચતા વધારે હોય છે. દાખલા તરીકે મહારાષ્ટ્રમાં પુણે શહેર. બીજું સાંસ્કૃતિક પરિબળ, પરિવાર, ધર્મ અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતા સ્થાનો વસ્તીના વસવાટ માટે આકર્ષિત કરે છે. દાખલા તરીકે ઉત્તર પ્રદેશના ગંગા નદીને કિનારે આવેલું વારાણસી અને ઇઝરાયલમાં આવેલું જેરુસલેમ, ઇટલીની રાજધાની રોમમાં આવેલા વેટિકન સિટી વગેરે. ત્રીજું છે આર્થિક પરિબળ. ઔદ્યોગિક વિસ્તારો રોજગારીની નવી નવી તકો ઊભી કરે છે, તેથી એ વિસ્તારો મોટી સંખ્યામાં વસ્તીને વસવાટ માટે પ્રેરિત કરે છે. દાખલા તરીકે જાપાનમાં આવેલું ઓસાકા શહેર અને મહારાષ્ટ્રમાં આવેલું મુંબઈ શહેર. આ બંને શહેરો ઔદ્યોગિક ક્ષેત્ર હોવાથી ગીચ વસવાટના સ્થળો બન્યા છે. ત્રીજું છે વિશ્વ કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્ર. તેનો ઉત્તર આવશે ભારતની વ્યવસાયિક સંરચનાની ઘણી અસમાન છે. આજે આપણા દેશની વસ્તીના 55% લોકો કૃષિ ક્ષેત્ર પર આધારિત છે. આ ક્ષેત્રમાં પશુપાલન, મત્સ્ય અને જંગલ પ્રવૃત્તિ જેવા અન્ય વ્યવસાયોનો પણ સમાવેશ થાય છે. યુએસ જેવા વિકસિત દેશમાં તેની વસ્તીના માત્ર 5% લોકો જ કૃષિ કામ કરે છે. જાપાનમાં તેની વસ્તીના 10%થી પણ ઓછા લોકો કૃષિ ક્ષેત્રમાં જોડાયેલા છે. વિશ્વના વિકસિત દેશોમાં તેમની કુલ વસ્તીના લગભગ એક ચતુર્થાંશ શ્રમિકો ઔદ્યોગિક ક્ષેત્રમાં જોડાયેલા છે. ઔદ્યોગિક ક્ષેત્ર ખૂબ જ મહત્વનું ગણાય છે, કારણ કે તે મૂલ્યવૃદ્ધિ માટે પ્રત્યક્ષ રૂપે સંબંધ રાખે છે, તેમજ તેના દ્વારા દેશની રાષ્ટ્રીય સંપત્તિ અને રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે. ભારતમાં ઔદ્યોગિક ક્ષેત્રમાં દેશની વસ્તીના 10% લોકો જ જોડાયેલા છે. આ ઓછી ટકાવારી માટે દેશમાં મૂડી અને અધ્યયન ટેકનોલોજીની ઓછી અછત જવાબદાર છે. ભારતના કુલ શ્રમિકોના એક ચતુર્થાંશ લોકો સેવા ક્ષેત્રની સામાજિક સુવિધાઓમાં કામ કરે છે. ભારતીય અર્થતંત્રના સેવા ક્ષેત્રમાં સ્વાસ્થ્ય, શિક્ષણ, વાહન વ્યવહાર અને સંદેશાવ્યવહાર, બેન્કિંગ, વીમો, મનોરંજન, કલા વગેરે આર્થિક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. ભારતની અડધાથી વધારે વસ્તી કૃષિ ક્ષેત્રના એક ખૂબ મોટા ભાગ એટલે કે સેક્ટરમાં અલ્પ રોજગારમાં જોડાયેલી છે. કૃષિ ક્ષેત્રમાં જોડાયેલી આ વસ્તીને ઔદ્યોગિક ક્ષેત્રની પ્રવૃત્તિઓમાં જોડવા પડશે. આમ કરવામાં આવશે તો જ દેશના કુલ રાષ્ટ્રીય ઉત્પાદનમાં વધારો થતાં દેશની કુલ રાષ્ટ્રીય આવકમાં વધારો થશે. પરિણામે દેશના લોકોના જીવન ધોરણનો સ્તર ઊંચો આવશે. લોકો આર્થિક દ્રષ્ટિએ સુખી અને સમૃદ્ધ બનશે. ચોથો સવાલ, ભારતનું વસ્તી વિતરણ. ભારતમાં રાજ્યવાર વસ્તી વિતરણ પર નજર કરીએ તો અનેક વિષમતાઓ જોવા મળે છે. એવું ખાસ કરીને એટલા માટે છે કે રાજ્યના ક્ષેત્રમાં તેના સંસાધન આધારમાં પણ અનેક વિવિધતા છે. જેમ કે હિમાલયની લઘુ રાજ્ય સિક્કિમની વસ્તી માત્ર 6.10 લાખ છે, જ્યારે તેનાથી વિરુદ્ધ ઉત્તર પ્રદેશની વસ્તી 19.98 કરોડ છે. 10 રાજ્યો એવા છે જેમાં પ્રત્યેકની વસ્તી 5 કરોડથી વધુ છે. ફક્ત 5 રાજ્યો ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, પશ્ચિમ બંગાળ અને આંધ્રપ્રદેશમાં દેશની અડધાથી વધુ વસ્તી વસવાટ કરે છે. તેનો એવો અર્થ નથી કે વિશાળ ક્ષેત્રફળવાળા રાજ્યની વસ્તી પણ વિશાળ જ હોય. ક્ષેત્રફળની દ્રષ્ટિએ રાજસ્થાન ભારતનું સૌથી મોટું રાજ્ય છે, પરંતુ દેશની માત્ર આશરે 5.66% વસ્તી ત્યાં વસવાટ કરે છે. આવી જ રીતે ક્ષેત્રફળની દ્રષ્ટિએ મધ્યપ્રદેશ દેશનું બીજું સૌથી મોટું રાજ્ય છે, જ્યાં દેશની વસ્તીના ફક્ત આશરે 6% વસ્તી જ વસવાટ કરે છે. એનાથી વિરુદ્ધ ઉત્તર પ્રદેશ 7.26% ક્ષેત્રફળ ધરાવે છે અને આશરે 16% વસ્તી વસે છે અને દેશના 2.6% ક્ષેત્રફળવાળા બિહાર રાજ્યમાં આશરે 8.60% વસ્તી વસવાટ કરે છે. પ્રશ્ન નંબર 7, આપેલી સૂચના મુજબ પ્રવૃત્તિ કરો. તો અહીં સૂચના આપેલી છે એ મુજબ પ્રવૃત્તિ કરવાની છે. પેલું છે, તમારા જિલ્લાની કુલ વસ્તી અને જિલ્લાનો સાક્ષરતા દર મેળવી નોટબુકમાં લખો. તો કુલ વસ્તી છે 70,000 અને સાક્ષરતા દર છે 70%. ત્યારબાદ બીજું, તમારા ગામના સરપંચ, તલાટી કમ મંત્રીને મળીને નીચેની માહિતી મેળવો. ગામની કુલ વસ્તી, જો શહેરમાં રહેતા હોય તો તમારા વિસ્તારની માહિતી મેળવવાની છે. ગામની કુલ વસ્તી 1000, કુલ પુરુષોની સંખ્યા 545, કુલ સ્ત્રીઓની સંખ્યા 455. ગામના કુલ મતદાર 600, પુરુષ મતદાર 350 અને સ્ત્રી મતદાર છે 250. ગામનો સાક્ષરતા દર 60%, પુરુષનો સાક્ષરતા દર 40% અને સ્ત્રી સાક્ષરતા દર માત્ર 20% છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં જે તે વિગતને લગતું રાજ્ય દર્શાવી રાંગ પૂરવાનો છે. તો અહીંયા આપણે સૌથી વધારે વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય બિહાર, સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય અરુણાચલ પ્રદેશ, સૌથી વધુ સાક્ષરતા દર ધરાવતું રાજ્ય કેરળ, તેમાં કેસરી રંગ પૂરવાનો છે. સૌથી ઓછી સાક્ષરતા દર ધરાવતું રાજ્ય છે તેલંગાણા, તેમાં વાદળી રંગ પૂરીશું. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો પ્રદેશ કેન્દ્રશાસિત પ્રદેશ, તેની અંદર લાલ રંગ પૂરીશું દિલ્હીની અંદર. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ લીલા, એની અંદર અંદમાન દર્શાવીશું. સૌથી વધુ સાક્ષરતા ધરાવતો દર કેન્દ્રશાસિત પ્રદેશ, તેની અંદર કેસરી લક્ષદ્વીપમાં દર્શાવશું. અને સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીર, તેમાં વાદળી રંગ આપણે પૂરીશું. તો જોઈએ આપણો આ નકશો. જમ્મુ કાશ્મીર દર્શાવેલું છે, દિલ્હી છે, બિહાર છે, તેલંગાણા, લક્ષદ્વીપ, કેરળ, અરુણાચલ પ્રદેશ અને અંદમાન નિકોબાર. પછી આપેલા દુનિયાના નકશાને રેખાંકિત નકશામાં સંબંધિત પ્રદેશો દર્શાવવાના છે. તો અહીં સરસ રીતે મેં આ દુનિયાના નકશાની અંદર તે બધા જ પ્રદેશો દર્શાવેલા છે, જેમ કે ઓછી વસ્તી ધરાવતા પર્વતીય પ્રદેશો એન્ડીઝ, આલ્પ્સ અને હિમાલય. ત્યારબાદ ઓછી વસ્તી ધરાવતા ખૂબ ગરમ કે ખૂબ ઠંડી આબોહવાવાળા પ્રદેશો, જેમાં સહારાનું રણ, પછી કેનેડા અને રશિયાનો ધ્રુવ પ્રદેશ અને અહીંયા નીચે દર્શાવેલું છે એન્ટાર્કટિકા. પછી ગીચ વસ્તી ધરાવતા મેદાનો, તો કે ગંગા અને બ્રહ્મપુત્રાનું મેદાન અહીં ભારતની અંદર, હવાંગહોનું મેદાન ચીનની અંદર, ચાંગજિયાનનું મેદાન ચીનની અંદર, પછી નાઇલ નદીનું મેદાન ઇજિપ્તની અંદર. વિદ્યાર્થી મિત્રો, આપણે તમને પીડીએફ સરળતાથી મળી રહે તે માટે એક સરસ મજાની એપ્લિકેશન લોન્ચ કરેલી છે, જેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. તેની અંદર તમને ધોરણ 3થી 12ના બધા જ વિષયના પીડીએફ મળી રહેવાની છે, જેમાં સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટના સોલ્યુશન્સ, પ્રશ્નપત્રના સોલ્યુશન અને બીજી ઘણી બધી વસ્તુ તમને તેમાંથી મળી રહેવાની છે. તો તેના માટે તમારે આપણી application Ocean Coaching Classes download કરવી પડશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો અને દોસ્તો સાથે શેર કરજો. અને હા વિદ્યાર્થી મિત્રો, આપણી આ જે ચેનલ છે તેની અંદર ધોરણ 8ના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો મુકાઈ ગયા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને એપ્લિકેશન પર તમારે પીડીએફ મેળવવી છે તો તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું.